અમદાવાદમાં મ્યુનિસિપલ એસ્ટેટ ઓફિસ પર બેનામી મિલકત મેળવવાનો ગુનો નોંધાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ ઓફિસર ટીડીઓ કેતનકુમાર જશવંતભાઈ રામી વિરુદ્ધ પ્રમાણસર મિલકત વસાવવાનો ગુનો નોંધાયો છે. એલસીબી દ્વારા કરવામાં આવેલી તપાસમાં એમના પર વાસ્તવિક આવક કરતાં 34% વધુ, એટલે કે 67,13,156 રૂપિયાના રોકાણોનો અહેવાલ મળી આવ્યો છે. આ કાર્યવાહી ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988 હેઠળ કરવામાં આવી છે, જેમાં સરકારી અધિકારીઓ પર ગેરકાયદેસર રીતે સત્તાનો દુરુપયોગ કરીને બેનામી મિલકતો એકત્રિત કરવાનો આરોપ છે. એન્ટી કરપ્શન બ્યુરો હવે આ મામલાની વધુ તપાસ કરી રહ્યો છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.